દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના રાઠવા સમાજના કર્મચારીઓનો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ ચુલી સ્વામિનારાયણ મંદિર ખાતે સફળતાપૂર્વક યોજાયો. નવીન તાલુકા જે બનેલો છે કદવાલ, વિવિધ શાખાઓમાં સેવા આપતા અધિકારીઓ અને કર્મચારીઓ નવા વર્ષની શરૂઆતમાં સૌપ્રથમવાર એકત્રિત થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન સમાજમાં શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા યુવાનોને પ્રોત્સાહન તેમજ શાળાઓમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ માટેની જરૂરી પગલાં અંગે ચર્ચા કરવામાં આવી હતી. આજના સમયમાં, આધુનિક સમયમાં યુવાનોમાં સાહસ, રમતગમત અને નેતૃત્વના ગુણોનો વિકાસ થાય અને તેઓ સમાજ તેમજ દેશ માટે યોગદાનકારી બને તેવા હેતુથી કર્મચારીઓ દ્વારા આ માર્ગદર્શન છે તે પૂરું પાડવામાં આવ્યું હતું. અંતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવો અને સભ્યોનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે પ્રકારે છોટાઉદેપુર જિલ્લો છે તે આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં થોડાક સમય પહેલાં જ કદવાલ છે તે નવો તાલુકો તરીકે જાહેર કરવામાં આવ્યો હતો, જેને લઈને આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો.
આજરોજ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓનું એક સ્નેહ સંમેલન સ્વામિનારાયણ મંદિર ચુલી ખાતે યોજવામાં આવ્યું હતું. તેમાં ઘણી મોટી સંખ્યામાં રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને રાઠવા સમાજના વિકાસને વેગ આપવા માટે કયા કયા ઉપાયો કરવા પડે અને કયા કયા પગલાં આપણે ભરી શકીએ, જેથી કરી આપણા રાઠવા સમાજના નવયુવાન મિત્રો અને વિદ્યાર્થી બહેનો, ભાઈઓ આગળ આવે અને સારી ઊંચી સરકારી નોકરી પ્રાપ્ત કરી શકે અને કઈ રીતે સમાજમાં શિક્ષણનો વ્યાપક પ્રસાર પ્રસાર થાય એવા ઉમદા હેતુનો ચર્ચા વિચારણા કરવામાં આવી. એમાં છોટાઉદેપુર જિલ્લાના
કર્મચારી.
કદવાલ નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઘણો ઉત્સાહ ઉમંગ દેખાડી અને આ પ્રથમ સ્નેહ સંમેલન હતું અને આવું ને આવું સ્નેહ સંમેલન આવતી વર્ષે પણ અહીંયા જ ચુલી ચુલી સ્વામિનારાયણ મુકામે રાખવામાં આ પ્રસ્તાવ પાસ કરેલ છે. આ આ પ્રસંગે કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ કોઈ કારણોસર ઉપસ્થિત ના થયા હોય તો એ અમે જાણી અને આવતા સ્નેહ સંમેલનમાં આપ સૌને ઘણી મોટી સંખ્યામાં પધારવા નમ્ર નિવેદન સહ પ્રસ્તાવ પાસ કરેલ છે. આપણે એકજૂટ થઈ અને આ આપણા રાઠવા સમાજના ઉત્થાન માટે કયા કયા પગલાં ભરી શકીએ એ તમારો બધાનો અભિપ્રાય અને મંતવ્ય જાણી આપણે એક સારું સંગઠન બનાવીએ એ જ ઉમદા હેતુથી અમે અહીંયા આજે સભાને પૂર્ણાહુતિ કરેલ છે. મનસુખ રાઠવા, ભીખાપુરા, ચુલી સ્વામિનારાયણ મંદિર.